કે પૈસા આવે, તમે કમાઈને પૈસા તો લઈ આવ્યા બાપુ, પણ એ પૈસા વપરાઈ જતા હોય છે અને ક્યાંક ડૉક્ટરો પાસે વપરાઈ જાય, ક્યાંક ફરવામાં વપરાઈ જાય, ક્યાંક એવી વસ્તુઓમાં વપરાઈ જાય જે એકચ્યુઅલી જરૂરિયાત નથી હોતી, પણ વેડફાઈ જાય છે પૈસા, પૈસા ટકતા નથી.
જી,
આ બધા ઘણા બધા લોકોનો મોટો મેજર પ્રશ્ન
બહુ સાચી વાત છે તમારો. તમે આ જે પ્રશ્ન પૂછ્યો ને હિતુભાઈ, એનો મતલબ એ થયો કે તમે લોકોના દિલમાં રાજ કરો છો ને લોકો વતી આ પ્રશ્ન પૂછ્યો છે તમે સાહેબ.
જી, લોકો વતી આ.
આ વાતમાં હું એટલું જ કહીશ કે જ્યારે તમે કાંઈ પણ તમે જ્યારે પૈસા કમાઓ છો તો સૌથી પહેલાં તો એ યાદ રાખજો, તમે જે કામ કરો છો એ કામની અંદર તમારું ઇન્વોલ્વમેન્ટ જોઈશે.
હમ
જે કામ કરો છો એની અંદર તમારું પેશન, તમારે આનંદ જોઈશે કે જે કામ કરો છો એ આનંદથી કરો. બસ તમે જબરજસ્તી કામ કરવા જાઓ છો અને જબરજસ્તી કામ કરો છો અને બસ હવે હું તો થાકી ગયો અને કામ કરીને આવ્યા એટલે તો જાણે તમે કેટલા ઉપકાર કર્યો હોય ઘરવાળા ઉપર ને પત્ની ઉપર, એવું ન કરો.
હમ
ત્યારે તમારી લક્ષ્મી ટકશે નહીં. તમે તમારા ઘરની લક્ષ્મીને જો સાચવશો નહીં, તમે તમારા ઘરની લક્ષ્મીને જો માન સન્માન નહીં આપો, તમે તમારા ઘરની લક્ષ્મીને સાચવશો નહીં અને પછી તમે એમ વિચારો છો કે મારી લક્ષ્મી ટકતી નથી, તો ત્યાંથી શરૂ થાય છે તમારી ક્યાંક ને ક્યાંક એવી વાત કે જે તમે પીછેહટ થાય છે.
હમ
તો પૈસા કમાવ છો એનો મતલબ તો એ થયો કે ભગવાને તમને સુખ તો આપ્યું છે પણ એ સુખ ભોગવી નથી શકતા. તો નથી ભોગવી શકતા એનું કારણ શું છે કે તમે માત્ર તમારા પોતાના માટે જીવો છો.
હા.
જે વ્યક્તિ માત્ર પોતાના માટે જ જીવે છે એ વ્યક્તિ હંમેશા ક્યાંક ને ક્યાંક આગળ જતા દુઃખી થાય છે. જય.